હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? ધોરણ છ ના ગણિતમાં પ્રકરણ નંબર એક સંખ્યા પરિચયમાં આજે આપણે સ્વાધ્યાય એક પોઈન્ટ બેની ચર્ચા કરવાના છીએ. સ્વાધ્યાય એક પોઈન્ટ એકનો વીડિયો ઓલરેડી મુકાઈ ગયો છે. જો એ વીડિયો આપી ન જોયો હોય તો એકવાર જોઈ લેવા વિનંતી. એ વિડીયોની લિંક હું ડિસ્ક્રિપ્શન મૂકી દઈશ, એ ઉપરાંત એન્ડ સ્ક્રીનમાં પણ આપી દઈશ. તો વધારે સમય ન બગાડતા સ્વાધ્યાય એક પોઈન્ટ બેની ચર્ચા કરીએ. એ પહેલાં જો આપને વિડીયોમાં કોઈ પણ ડાઉટ હોય, કોઈ ક્વેરી હોય તો કોમેન્ટ કરી જણાવશો, જેથી કરીને આપના ડાઉટ કે ક્વેરી સોલ્વ કરી શકાય. એ ઉપરાંત હજુ સુધી જો આપ ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં રહેલ બેલ આઇકન દબાવી દેવું, જેથી કરીને આપને મારા નવા નવા વિડીયોની અપડેટ્સ મળતી રહે. એ ઉપરાંત જો વિડીયોમાં આપને નવું કંઈ શીખવા મળે છે, જાણવા મળે છે તો પણ વિડીયોમાં કોમેન્ટ કરી જણાવશો, જેથી કરીને અમને પ્રોત્સાહન મળે અને આપના માટે આવું સારા સારું કન્ટેન્ટ પૂરું પાડતા રહીએ. વીડિયો ગમે તો લાઈક કરવા વિનંતી, મિત્રોને શેર કરવા વિનંતી. તો હવે આપણે સ્વાધ્યાય એક પોઈન્ટ બેની ચર્ચા કરીએ છીએ. સ્વાધ્યાય એક પોઈન્ટ બેનો પહેલો દાખલો જે છે કે શાળામાં ચાર દિવસ માટે એક પુસ્તક પ્રદર્શન યોજવામાં આવ્યું હતું. કાઉન્ટર પર પહેલા, બીજા, ત્રીજા અને અંતિમ દિવસે એટલે કે ચોથા દિવસે વેચવામાં આવેલી ટિકિટોની સંખ્યા અનુક્રમે એક હજાર ચોરાણું, એક હજાર આઠસો બાર, બે હજાર પચાસ અને બે હજાર સાતસો એકાવન છે. તમામ ચાર દિવસમાં વેચવામાં આવેલી ટિકિટોની કુલ સંખ્યા શોધો. આપણને અહીંયા ટિકિટોની કુલ સંખ્યા શોધવાની કીધી છે, જે ચારે ચાર દિવસમાં વેચવામાં આવેલી છે. એટલે કે પહેલા દિવસે એક હજાર ચોરાણું, બીજા દિવસે એક હજાર આઠસો બાર, ત્રીજા દિવસે બે હજાર પચાસ અને ચોથા દિવસે બે હજાર સાતસો એકાવન ટિકિટ જે વેચાણી છે એ ચારે ટિકિટો જે છે એ ભેગી મળીને કુલ કેટલી ટિકિટ વેચાણી છે એવું આપણને પૂછશે. તો સિમ્પલ દાખલો છે, આપણને સીધી ખબર પડે કે અહીંયા સરવાળો કરવો પડે. ચારે ચાર દિવસ જે ટિકિટ વેચવામાં આવેલી છે ચારે ચાર દિવસની ટિકિટનો સરવાળો કરવો પડે. તો આપણે જવાબ જોઈએ અહીંયા, તો જવાબ કંઈક આ રીતના થશે. પહેલા દિવસે વેચાણી છે એક હજાર ચોરાણું વત્તા બીજા દિવસે વેચાણી છે એક હજાર આઠસો ને બાર, ત્રીજા દિવસે વેચાણી છે બે હજાર પચાસ અને ચોથા દિવસે વેચાણી છે બે હજાર સાતસો ને એકાવન. તો આ ચારે ચારનો આપણે સરવાળો કરીશું તો ચાર ને બે છ ને એક સાત, નવ ને એક દસ, દસ ને પાંચ પંદર ને પાંચ વીસની શૂન્ય, વધી આવશે બે, બે ને આઠ દસ, દસ ને સાત સત્તર નો સાતડો, વધી એક, એક ને એક બે, બે ને એક ત્રણ, ત્રણ ને બે પાંચ, પાંચ ને બે સાત. તો આવી રીતના ચારેય દિવસ થઈ તો ચારેય દિવસમાં વેચવામાં આવેલી કુલ ટિકિટોની સંખ્યા કેટલી થશે? સાત હજાર સાતસો ને સાત થાય. તો આ રીતના પહેલા દાખલાની ગણતરી થાય છે. ખૂબ જ સહેલો દાખલો હતો. આપણને કુલ સંખ્યા કીધી છે એટલે સરવાળો કરવો પડે. સરવાળો કરતા જે આપણને જવાબ મળે એ આપણો જવાબ હોય છે. તો અહીંયા પહેલો દાખલો પૂરો થાય છે. હવે બીજો દાખલો આપણે જોઈએ. દાખલા નંબર બે ની રકમ છે, શેખર એક પ્રખ્યાત ક્રિકેટ ખેલાડી છે. તેને ટેસ્ટ મેચોમાં અત્યાર સુધીમાં છ હજાર નવસો ને એંસી રન બનાવ્યા છે. અત્યાર સુધી આટલા રન બનાવી નાખ્યા છે. તેણે કુલ એક હજાર રન પૂરા કરવા ઈચ્છે છે. એના કેટલા રન કરવા છે? સોરી, દસ હજાર રન પૂરા કરવા ઈચ્છે છે. એને કુલ દસ હજાર રન કરવા છે. તેને હજી વધુ કેટલા રનની જરૂર છે? એને હજી કેટલા રનની જરૂર પડશે એવું આપણને પૂછેલું છે. તો ઓબ્વિયસલી આટલા રન બનાવે છ હજાર નવસો એંસી, એમાં કંઈક નાખશું ત્યારે દસ હજાર જેટલા રન થશે. એ કેટલા નાખશું એ આપણને ખબર નથી. તો એ જાણવા માટે શું કરીએ? તો ખરેખર દસ હજાર રન કરવા છે, એમાંથી આ રન બાદ કરીએ એટલે જે આપણને જવાબ મળશે એ જવાબમાં રહેલા જે રન હશે એટલા રન હજીને કરવા પડે. તો આપણે અહીંયા ટૂંકમાં કહેવાનો મતલબ એટલો છે કે બાદબાકી કરવી પડે. તો દસ હજારમાંથી આપણે છ હજાર નવસો ને એંસી આ રન બાદ કરીએ, જે આપણને જવાબ મળશે એટલા રનની જરૂર હશે. જીરોમાંથી જીરો જાય જીરો, જીરોમાંથી આઠ ના જાય આપણે શું લઈશું? દસકો, દસમાંથી આઠ જાય બે, અહીંયા મૂકીશું નવ, નવમાંથી નવ જાય જીરો, અહીંયા ફરી પાછા નવ મૂકીશું, નવમાંથી છ જાય ત્રણ અને અહીંયા આવશે જીરો, કારણ કે અહીંયા એક એક ઉપર શૂન્ય મૂકીએ એટલે જીરો આવશે. એટલે કે ત્રણ હજાર વીસ રન હજી એને બાકી રહેલા છે. તો આપણે લખીશું કે શેખરે હજી વધુ ત્રણ હજાર વીસ રનની જરૂર છે. એ ઉપરાંત જો આપણે ટેલી કરવું હોય તો ત્રીસ ત્રણ હજાર વીસ જે જવાબ આવ્યો એની અંદર છ હજાર નવસો એંસી આ બંનેનો સરવાળો કરીશું, જવાબ આપણને દસ હજાર મળી જવો જોઈએ, જેટલા રન એને કરવાની જરૂર છે. બરાબર? તો આ રીતના દાખલાની ગણતરી થાય છે. ખૂબ જ સહેલો દાખલો હતો. પહેલો દાખલો સરવાળાનો હતો, બીજો બાદબાકીનો હતો. હવે આપણે દાખલા નંબર ત્રણની ચર્ચા કરીએ. દાખલા નંબર ત્રણની રકમ છે, ચૂંટણીમાં સફળ ઉમેદવારે પાંચ લાખ સત્યોતેર હજાર પાંચસો અને તેના નજીકના પ્રતિસ્પર્ધીએ ત્રણ લાખ અડતાલીસ હજાર સાતસો મત મેળવ્યા હતા. તો સફળ ઉમેદવારે કેટલા મતોની સરસાઈથી ચૂંટણી જીતી? અહીંયા એવું કહેવા માંગે છે કે એક ઉમેદવાર હતો જીતી ગયો અને બીજો ઉમેદવાર જે હારી ગયો, એ બંને વચ્ચે મતનો તફાવત કેટલો હતો? આટલું સિમ્પલ સ્પષ્ટ પૂછેલું છે. કેટલા મતોની સરસાઈથી, મતલબ આ જે મતથી હારી ગયો વ્યક્તિ છે જેને મતલા જેટલા મત મેળવ્યા એના કરતા જે જીતી ગયેલ વ્યક્તિ છે એને કેટલા વધારે મત મેળવા એ સરસાઈ કહેવાય. તો આના કરતા આ વ્યક્તિએ કેટલા મત વધારે મેળવા એ જાણ આપણે ગોતવું હોય, શોધવું હોય તો જે મોટો આંકડો છે એમાંથી નાનો આંકડો, એટલે કે જે જીતેલ વ્યક્તિ છે એમાંથી હારેલ વ્યક્તિના મત બાદ કરીએ એટલે આપણને સીધો સરસાઈ આપણને મળી જાય. તો અહીંયા ટૂંકમાં બાદબાકી કરવાની થાય છે. તો આપણે અહીંયા જવાબ ગોતીશું તો પાંચ લાખ સત્યોતેર હજાર પાંચસો એમાંથી આપણે બાદ કરીશું ત્રણ લાખ અડતાલીસ હજાર સાતસો. બાદ કરીએ, જીરોમાં જાય જીરો, જીરોમાં જીરો જાય જીરો, પાંચમાંથી સાત જશે નહીં, લેશું દસકો એટલે થશે પંદર. તો પંદરમાંથી સાત જાય તો વધશે આઠ. હવે અહીંયા આપણે મૂકીશું છ, છ માંથી આઠ ને જાય ફરી પાછું દસકો લઈશું, સોળમાંથી આઠ જશે આઠ. હવે અહીંયા મૂકીશું છ, છ માંથી ચાર જાય એટલે વધે બે, પાંચમાંથી ત્રણ જાય વધે બે. એટલે કે સફળ ઉમેદવાર જે છે, સફળ ઉમેદવાર કેટલી સરસાઈથી? બે લાખ અઠ્યાવીસ હજાર આઠસો, બે લાખ અઠ્યાવીસ હજાર આઠસો મતોની સરસાઈથી ચૂંટણી જીતી, આવું આપણે કહી શકીએ. ખૂબ જ સહેલો દાખલો હતો. મેઇન વસ્તુ સમજવાની હતી કે અહીંયા શું કરવું. સિમ્પલ, જ્યારે સરસાઈ મેળવવાની કીધી હોય એટલે તફાવત ગોતવો પડે, તફાવત એટલે બાદબાકી. તો અહીંયા બાદબાકી કરતા બે લાખ અઠ્યાવીસ હજાર આઠસો આપણને જવાબ મળે છે. તો અહીંયા ત્રીજો દાખલો પૂર્ણ થશે. હવે આપણે ચોથા દાખલાની ચર્ચા કરીએ. દાખલા નંબર ચારની રકમ છે. કીર્તિ બુક સ્ટોલે જૂન મહિનાના પ્રથમ સપ્તાહમાં, કીર્તિ બુક સ્ટોલ નામનો એક બુક સ્ટોલ છે, જેણે પ્રથમ સપ્તાહમાં બે લાખ પંચ્યાસી હજાર આઠસો એકાણું રૂપિયાના પુસ્તકોનું વેચાણ કર્યું, એટલે કે વેચ્યા, અને મહિનાના બીજા સપ્તાહમાં ચાર લાખ સાતસો ને અડસઠ રૂપિયાના પુસ્તકો વેચ્યા. બે સપ્તાહ મળીને કેટલું વેચાણ થયું? આ પહેલો પ્રશ્ન છે. બે મહિના, સોરી, બે સપ્તાહ છે, બે સપ્તાહ ભેગા મળી અને કુલ કેટલું વેચાણ થયું તે આપણે જાણવું હોય શું કરવું પડે? સિમ્પલ સેટ વસ્તુ છે, સરવાળો કરવો પડે. અને બીજું છે કયા સપ્તાહમાં વેચાણ વધારે થયું હતું અને કેટલું થયું હતું એ આપણે ગોતવું હોય તો કયા સપ્તાહમાં વેચાણ વધારે થયું એ આપણે જોવાથી ખબર પડી જશે. બંનેના આંકડા જોઈશું એટલે કયા સપ્તાહમાં વધારે વેચાણ થયું છે એ પણ આપણને ખ્યાલ આવી જશે. કેટલું વધારે વેચાણ થયું છે જાણવું હોય તો એની માટે આપણે શું કરવું પડશે? બાદબાકી કરવી પડશે. જે સપ્તાહમાં વધારે વેચાણ થયું હોય એમાંથી જે સપ્તાહમાં ઓછું વેચાણ થયું બંનેની બાદબાકી કરીએ, આપણને જવાબ મળી જશે. ટૂંકમાં અહીંયા આપણે બે દાખલા ગણવાના થાય. તો પહેલો દાખલો આપણે ગણીએ જે આપણી માટે છે સરવાળાનો, કે શું બે સપ્તાહમાં મળીને કુલ કેટલું વેચાણ થયું હતું. તો બંને સપ્તાહ એટલે બેમાં પહેલા સપ્તાહમાં કેટલા વેચાણ? તો બે લાખ પંચ્યાસી હજાર આઠસો એકાણું રૂપિયાના પુસ્તક વેચાણા પ્રથમ સપ્તાહમાં અને વત્તા ચાર લાખ સાતસો ને અડસઠ રૂપિયાના પુસ્તકો વેચાણા બીજા સપ્તાહમાં. આ બંને સપ્તાહ સરવાળો કરીએ, આઠ ને એક નવ, નવ ને છ પંદર, નો પાંચડો વધી એક, આઠ ને આઠ સોળ નો છગડો વધી એક, પાંચ ને એક છ, આઠ ના આઠ, ચાર ના બે છ. એટલે કે બંને સપ્તાહ મળીને બંને સપ્તાહમાં કુલ છ લાખ છ્યાસી હજાર છસો ઓગણસાઠ રૂપિયાનો રૂપિયાના પુસ્તકોનું વેચાણ થયું. આ આપણા પહેલા પ્રશ્નનો જવાબ છે કે બે સપ્તાહ મળીને કુલ કેટલું વેચાણ થયું, તો આટલું વેચાણ થયું. હવે કયા સપ્તાહમાં વેચાણ વધારે હતું અને કેટલું, તો અહીંયા જોતા પણ જવાબ મળે કે પહેલા સપ્તાહમાં બે લાખ પંચ્યાસી હજાર આઠસો એકાણું રૂપિયાના પુસ્તકો વેચાણા છે, ત્યારે બીજા સપ્તાહમાં ચાર લાખ સાતસો ને અડસઠ રૂપિયાના પુસ્તક વેચાણા છે. તો જોતા જ ખબર પડે કે બીજા સપ્તાહમાં વેચાણ વધારે થયેલું છે. તેનો જવાબ એવો થાય કે બીજા સપ્તાહમાં પુસ્તકોનું વેચાણ વધુ થયેલું છે. આપણને બંનેના જે આંકડા છે એના ઉપરથી ખબર પડે. કેટલું વધારે થયું છે જાણવું હોય તો એની માટે આપણે દાખલો ગણીશું. તો બીજા સપ્તાહમાં કેટલું થયું? ચાર લાખ સાતસો ને અડસઠ, એમાંથી આપણે બાદ કરીશું બે લાખ પંચ્યાસી હજાર આઠસો ને એકાણું. આ બંને બાદ કરીએ, આઠમાંથી એક જાય સાત, છ માંથી નવ જાય નવ જાય દસ લઈશું, સોળમાંથી નવ જાય તો નવ ને સાત સોળ, એટલે સાત વધશે. અહીંયા પાછો છગડો મૂકીશું દસકો, સોળમાંથી આઠ જાય આઠ, અહીંયા મૂકીશું નવ, નવમાંથી પાંચ જાય ચાર, અહીંયા નવ મૂકીશું, નવમાંથી આઠ જાય એક, અહીંયા મૂકીશું ત્રણ, ત્રણમાંથી બે જાય એક, એટલે કે એક લાખ ચૌદ હજાર આઠસો ને સત્યોતેર રૂપિયા જે છે એટલા રૂપિયા વધુ પુસ્તકો વેચાયેલા છે. તો કે આપણે પ્રશ્ન તો કયા સપ્તાહમાં વેચાણ વધારે થયું કેટલું, તો બીજા સપ્તાહમાં એક લાખ ચૌદ હજાર આઠસો સત્યોતેર રૂપિયાના પુસ્તકોનું વધુ વેચાણ થયું. આ આપણો જવાબ થશે. એટલે કે બીજા સપ્તાહમાં છે એ એક લાખ ચૌદ હજાર આઠસો સત્યોતેર રૂપિયાના જે પુસ્તકો છે વધારે વેચાયા હતા. તો આ રીતના દાખલા નંબર ચારની ગણતરી થાય છે. હવે આપણે દાખલા નંબર પાંચની ગણતરી જોઈએ. દાખલા નંબર પાંચની રકમ છે છ બે સાત ચાર ત્રણનો ફક્ત એક જ વખત ઉપયોગ કરીને બનતી સૌથી મોટી અને સૌથી નાની સંખ્યા વચ્ચેનો તફાવત શોધો. એટલે જે આ આંકડા છે એ આંકડાનો ફક્ત એક જ વખત ઉપયોગ કરવાનો છે અને બનતી સૌથી મોટી અને સૌથી નાની સંખ્યા વચ્ચેનો તફાવત, તફાવત એટલે બાદબાકી આપણે ગોતવાની છે. તો સૌથી પહેલા તો જે આપણને અંક આપેલો છે એનો સૌથી મોટી સંખ્યા કઈ, સૌથી નાની સંખ્યા કઈ બની શકે એની આપણે ચર્ચા કરીએ. તો સૌથી મોટી સંખ્યા બનશે કઈ? તો જ્યારે પણ આવા પ્રકારનો દાખલો હોય ત્યારે એક વસ્તુ યાદ રાખવાની, સૌથી પહેલા મોટો આંકડો પકડો કયો છે? સાત. એના પછી મોટો આંકડો કયો છે? છ. એના પછી ચાર, પછી ત્રણ અને બે. આ થઈ ગઈ મોટી સંખ્યા. સિમ્પલ અને ઈઝી છે, બરાબર? એ જ પ્રમાણે સૌથી નાની સંખ્યા જ્યારે ગોતવાની હોય ત્યારે એ જ સંખ્યા આપણે સૌથી મોટી ગોતી, એ સંખ્યા આપણે સૌથી મોટી મોટી ગોતી એની ઊંધો કરી નાખો, એટલે બગડો પહેલા, પછી ત્રણ, ચાર, છ અને સાત. આ સૌથી નાની સંખ્યા થઈ ગઈ. આ બેનો તફાવત આપણે બેની બાદબાકી ગોતવાની છે. તો બાદબાકી ગોતીએ તો ચાર, સાત, છ, ચાર, ત્રણ, બે, એટલે કે છોતેર હજાર ચારસો ચારસો ને બત્રીસ. એમાંથી આપણે ત્રેવીસ હજાર ચારસો ને સડસઠ બાદ કરીશું. બેમાંથી સાતમાં જાય શું લઈએ આપણે? દસકો. દસકો લઈએ, બારમાંથી સાત જાય પાંચ વધે, અહીંયા આવશે બે, ફરી પાછો દસકો, બારમાં છ જાય છ, અહીંયા આવશે ત્રણ, ત્રણમાં ચાર જાય દસકો લઈશું, તેરમાંથી ચાર જાય નવ, અહીંયા વધશે પાંચ, પાંચમાંથી ત્રણ જાય વધે બે, અને સાતમાંથી બે જાય વધે પાંચ, એટલે કે બાવન હજાર નવસો ને પાસઠ એ તફાવત આપણને મળશે. હવે દાખલા નંબર છ જોઈએ તો એક મશીન એક દિવસમાં સરેરાશ અઠ્યાવીસો પચીસ એટલે બે હજાર આઠસો પચીસ સ્ક્રૂનું ઉત્પાદન કરે છે. તો જાન્યુઆરી બે હજાર છ માં કુલ કેટલા સ્ક્રૂનું ઉત્પાદન થયું હશે? તો જાન્યુઆરી બે હજાર છ એક દિવસમાં બે હજાર આઠસો પચીસ સ્ક્રૂનું ઉત્પાદન કરે છે. તો સૌથી પહેલા આપણને ખબર હોય છે જાન્યુઆરી દિવસ એક દિવસમાં બે હજાર આઠસો પચીસ સ્ક્રૂ બનાવે છે, તો જાન્યુઆરી મહિનામાં કેટલા દિવસ હોય? એકત્રીસ દિવસ હોય. તો એનો કહેવાનો મતલબ એટલો છે કે એકત્રીસ દિવસમાં કેટલા સ્ક્રૂનું ઉત્પાદન થયું હશે? એક દિવસમાં આટલું થાય તો એકત્રીસ દિવસમાં કેટલું થાય? સીધી સટો છે, ગુણાકાર કરવો પડે. સ્વાધ્યાય સંપૂર્ણ એક પોઈન્ટ બે જે છે એ સ્વાધ્યાય એ ચાર બેઝિક ક્રિયાઓ સરવાળો, બાદબાકી, ગુણાકાર અને ભાગાકાર ઉપરનું છે. ખબર પડવી જોઈએ કે આપણે આ દાખલામાં કઈ પદ્ધતિ, કઈ પ્રક્રિયાનો ઉપયોગ કરવાનો છે. તો આપણે અહીંયા ગુણાકાર કરવાનો આવે એટલે કે બે હજાર આઠસો ને પચીસ એને ગુણ્યા કરીશું એકત્રીસ, કારણ કે જાન્યુઆરી મહિનામાં એકત્રીસ દિવસ હોય. અહીંયા લખવું તો લખી શકાય કે એક દિવસમાં બે હજાર આઠસો પચીસ સ્ક્રૂનું ઉત્પાદન કરે છે, બરાબર? હવે સૌથી પહેલા શૂન્ય, ત્રણ પંચા પંદરનો પાંચડો વધી એક, ત્રણ દુ છ ને એક સાત, ત્રણ અઠા ચોવીસનો ચોગડો વધી બે, ત્રણ દુ છ ને બે આઠ. હવે એક છે એનો ગુણાકાર આને કરવાનો એટલે એક પાંચ પાંચ, એક બે બે, એક આઠ આઠ અને એક બે બે. તો આ રીતના ગુણાકાર કરી સરવાળો કરીએ એટલે પાંચ, પાંચ ને બે સાત, આઠ ને સાત પંદરનો પાંચડો વધી એક, ચાર ને બે છ ને એક સાત અને આઠ, એટલે કે જાન્યુઆરી બે હજાર છમાં આપણે અહીંયા લખીને કે કંપની કંપની જાન્યુઆરી બે હજાર છમાં કેટલા? સત્યાસી હજાર પાંચસો ને પંચોતેર સ્ક્રૂનું ઉત્પાદન કર્યું હશે. તો આ રીતના દાખલાની ગણતરી થાય છે. આપણને ખ્યાલ આવવો પડે કે આપણે કઈ પ્રક્રિયા કરવાની છે, જેથી દાખલો ખૂબ સહેલો થઈ જાય છે. તો અહીંયા સ્વાધ્યાય એક પોઈન્ટ બે ના છ દાખલા પૂર્ણ થાય છે. આજના વિડીયોમાં આજે આટલું રાખીએ છીએ, કારણ કે વિડીયોની લેન્થ ક્યાંક ક્યાંક લાંબી થઈ રહી છે, જેથી જે જોવામાં પણ કંટાળો આવે અને સમજવામાં પણ એક સાથે બધું જ ભેગું થઈ જાય તો એ પણ મજા ના આવે. એટલે આજે આટલું રાખીએ છીએ. હવે પછીના વિડીયોમાં બાકી રહેલા જે દાખલાઓ છે એની ચર્ચા કરીશું. તો આશા રાખું છું કે આપને સ્વાધ્યાય એક પોઈન્ટ બે ના આ છ છ દાખલા સમજાઈ ગયા હશે. તેમ છતાં કોઈ ડાઉટ, કોઈ ક્વેરી હોય તો કમેન્ટ કરીને જણાવી શકો છો. એ ઉપરાંત જો આપને વિડીયોમાં કંઈ નવું શીખવા મળ્યું હોય, નવું કંઈ જાણવા મળ્યું હોય તો પણ આપ કોમેન્ટ કરી અને પ્રોત્સાહન આપી શકો છો. એ ઉપરાંત જો આપને વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરવા વિનંતી, મિત્રોને શેર કરવા વિનંતી અને જો આપ હજુ સુધી ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં બેલ આઇકન દબાવી દેવું, જેથી કરીને આપને મારા નવા નવા વિડીયોની અપડેટ્સ મળતી રહે. મળીએ છીએ નેક્સ્ટ વિડીયોમાં, જેમાં આપણે સાથે એક પોઈન્ટ બે સંપૂર્ણ પૂરું કરીશું. આભાર.